શું કે
આરામ હી આરામ.
આરામ.
અમને શરદી થઈ જાય, પાછી ક્વોલિટી ખાવાની તો કે તું મને ખવડાવે, પછી કે તું ખવડાવે મને અને પછી દવાખાને લઈ જાવ તારે એમ કે. આવી થઈ જશે ને. બીજી કોક પાડેલી છે, 2-3 દિવસ પહેલા આવેલા અમે તો મસ્ત હતી કાંઈ.
જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે. સવારના 9 વાગી જશે.
સવારના 9ની 8 વાગી જશે. બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે આજે જવાનું છે નુનાજા અને શિવાંશ કુમાર બી રેડી થઈ જશે. જો કે પાવડા બાવડા નહીં હતો એટલે પાવડા બી લઈ લીધો છે.
જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો આજે જઈએ છે નુનાજા ને મોડું પણ થઈ જશે પણ જઈએ છે. ને આજે તો દેવાંશી આવે છે જોડે. કાલે પાંજુ આવેલી, આજે દેવાંશી આવે છે.
ચાલો
ને આગળ નહીં બેહાય, હવે તો શિવ બેસે.
શિવ બેસે આગળ કેવું.
ને પવન લાગે શિવ તો આપણે નીચે ઉતર પાછળ. હા, દેવાંશી ના આગળ બેહો દેવ આગળ બે જા ચાલ. શિવને બે પાસે બે જા, ઠેલો લઈને મેં બે જા. એ ચંપલ પહેરે એક વખત ચોટશે. દેવાંશી ચંપલ પણ ફૂલી ફૂલી જાય છે. ચાલો.
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે નુનાજા અને પાણી જો પીપળું ખાલી ખમ થઈ ગયું છે, પાણી વગર ખાલી છે બધું. શું કે
આરામ હી આરામ.
આરામ હી આરામ કરના પડેગા. હવે કંઈ સિમેન્ટ પડેલો છે ખાલી,
આ તારી હંગાત ખાવા
દરવાજો એટલે ફિટ થશે કેમ? દરવાજો હરવાજો ફિટ કરીએ. દેવ ખાવા કરે છે, હવે ખાઈ લે કે
અમને નહીં ખાય, ઘડી પડી ખાય હશે.
તો શું કહેશે બોડે?
કશું નહીં, કમત કરીએ જલસા ને આરામ.
જલસા.
તો કશું છે નહીં, પાણી નહીં તો પછી શું કરીએ આપણે?
અચ્છા,
હવે પાણીવાળા ભાઈની વાટ જોઈએ બપોર સુધી, પછી ઘેર ભેગા થઈએ. શું થયું? હથોડી વાગી જી, હાડકી ભાગી જી. નીચે ઉતરતો છે એને માલ ખપીને હું બેહી રહીશું અને દેવાંશી ને એને પપ્પા પોને કાઢે છે.
માલ બી ખાપવાનો, પાણી બી નાખવાનો, આપણે આપણે જાતે જાતે.
બધું કરવાનું તમારે.
હે
મેં માલ ખોઈપો
મેં માલ ખોય, માલ વાળા હાથ ભર, સિમેન્ટ વાળા હાથ,
નહીં કહેવાય. મેં મારા દેશી જુગાડ.
દેશી જુગાડ.
એક પીપળું ઉપર ભરીને મૂકી દીધું છે અને પાઇપે પાઇપે પોણે કાઢીએ ને નાખે છે.
એ શિવાન.
એ દેવું એમ નહીં કરીશ. અને શિવ દેવો સિમેન્ટ વાળો થઈ ગયો છે ને. બાબા ચાલો હોવાનું છે, ચાલો હોવડાવી દઉં, ચાલ હોવાનું છે, હાલો કદો ચાલ.
नहीं सोना है એમ કે.
હા, પપ્પા એ આવડી જશે. પપ્પા ને કાકી,
કાકા.
કાકા ને કાકી એમ કે ને. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને હવે અમે નિરાંતથી ખાઈ બાઈને બેસી રહ્યા છે. દેવાંશી પણ હજુ ખાય છે એવું લાગે ને શિવાંશ હુઈ ગયો છે.
આરામથી.
આરામથી હુઈ ગયો છે. કયો હોય દેખ.
એમ કરીને એમ કરીને.
તો
પપ્પા લેવા જા.
દેવાંશી દેખે છે કે મારા પપ્પા હું લેવા જાવ, હું લેવા જશે ક્વોલિટી
કોલેજ. બે લે. યમ્મી યમ્મી ક્વોલિટી દેખો.
કેટલીક લઈને આયા?
ત્રણ.
મન હું કેલા શિવને થોડુંક આપવાનું હોય કે વાત કરે તો પછી હું કાંઈ બધું લઈને હું પોંચવા રે તે હું થઈ ગયું.
નહીં આપો. સારી છે તો બે ત્રણ લે. દૂધવાળી છે થોડી.
<laughs> અરે તે હું થઈ ગયું ટાળી તો કાની પર. હા દેવ, હે.
હા, સરસ મસ્ત લાગે. હા,
હા, ખાઈ લીધું. ખાઈને હવે ઠંડુ ખાઈ લે પછી બરાબર તો આપણે ગરમી થઈ જાય એમ કોમે ચાલુ કરી દીધી. હે.
એ દુકાન હોની એટલે ખાવાની મજા આવે એમ.
પણ એક દુકાન આવી જેમ કે.
ફરતી દુકાન ફરતી. અમને શરદી થઈ જાય પાછી ક્વોલિટી ખાવાની હતા કે તું મને ખવડાવે એમ, પછી કે તું ખવડાવે મને અને પછી દવાખાને લઈ જાવ તારે એમ કે.
આખો
પપ્પો પ્લાસ્ટર કરે છે અને પપ્પા.
હો અને મમ્મી.
મમ્મી શું કરે છે? ફારવા મમ્મી માર ખપે કને, મમ્મી માર ખપે અને શિવો કોણ આવી જો શિવો આપવા છે કને.
શિવાંશ કુમાર રમે.
એ શિવો હો નંબરે ચાલશે. પપ્પા માર એકલા છે કને પાર ભાગી ગયો.
પડી જાય પાછું.
શિવાંશ ઘડીને ઘડીએ ખોવાઈ જાય છે દેવું.
શિવા હેલો એમ કે.
હેલો હાય, બહુ તપ લાગે છે.
શિવા તો કશું નહીં, બસ મમ્મી હંગાત આડો એમ કે.
મમ્મી ઘરે આડો. પપ્પા પપ્પા એટલે દવડે ને શિવ પપ્પા એમ કીધા શિવ કાકા ને પપ્પાને દવડે હે શિવ પપ્પા.
અને કાકા. એના કાકો અને પપ્પા તો સલત પેલા.
એ બાજુ નહીં જવાનું, બહુ તપ કેટલું લાગે બસ.
પપ્પા પપ્પા.
પપ્પા પૂરું કરી નાખ્યું માલ ન કરતા. વાગી ગયા છે 5 અને અમારે જવાનું છે ઘેર. 5 વાગી જશે અને હવે જવાનું છે ઘેર. તો આજે આખા દિવસનું આટલું કામ થયું છે અમારે ને આ થોડુંક રહી ગયું, સિમેન્ટ ખૂટી ગયું એટલે.
જો આખી દિવાલ ઉતારી દીધી છે ને આટલું રહી ગયું છે, પણ સિમેન્ટ ખૂટી ગયો ને દેવાંશીને પણ લાગી પણ જશે ભૂખ. તો હવે જશું અમે ઘેર. ને શિવાંશ ને નહીં આવવાનું મન થતું, એને પપ્પાને એમાં જમાઈ પડ્યા, જમાઈ પડ્યા.
અરે અરે અરે, નહીં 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 નહીં, રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે.
નહીં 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 નહીં, કોઈ નહીં બધે, કોઈ નહીં બધે. એને રમવું છે ડોલ મેં પાણી લી. હા હા, બોલે છે.
તારે રમ.
હાલો ને ફોન.
હાઉતે.
60 61 થઈ જાય.
યો યો,
60 61.
મોડું નહીં થયું દેવું પછી.
ચાલશે. તો આપણે આવી ગયા છે ઘેર. થેલો બેલો મેકી દઈએ એક વખત,
લોટો હેલે ત્યાં
થેલો બેલો મેકી દઈએ અને પાણી પેલા પી લઈએ, બરાબર. આ શિવને બરોબર ખતરનાક ભૂખ લાગેલી છે અને એક વખત પાણી પી લે છે. કઈ બીજો લે તે બેટા. દેવદા આવીને હિંચકાની તૈયારી કરી નાખી છે. ભૂખ લાગીને એમ કે રીતે
ખાધું તી.
ખાધું. ચાલો પાણી પી લઈએ. દોસ્તો, આપણે હવે જે છે જૂના ઘેર સરગવાની સિંગલ સુનિલભાઈને ત્યાંથી લેવા અને બાજરી બાજરી જોતા આવે. કેમ પડી ઠેરી બેરી લીધી છે. બાજરી બાજરી જોતા આવીએ, સુનિલભાઈને ત્યાંથી હરગવાની સિંગલ લેતા આવીએ. અને શિવાંશ કુમાર આપણે રમે છે, પણ આપણે ગાડી કાઢશે ને તે રડવા મન છે. આપણે આવી ગયા છે સુનિલભાઈને ઘેર અને સુનિલભાઈ જો કે છે નહીં ઘેર, કઈ કંઈક છે કેમ. ચાલો તો આપણે ઉપર ચડી જઈએ અને થોડીક જે કંઈ ચાર પાંચ હોય તે પાડીએ.
મોટી મોટી ચાર પાંચ ચાલો. હા, કીડિયા છે.
કીડિયા બધા છે પણ.
હાલ પર આવી થઈ જશે ને. બીજી કોક પાડેલી છે, 2-3 દિવસ પહેલા આવેલા અમે તે મસ્ત હતી કણી,
હા, કંઈક પાડી ગયું છે.
પણ ખાવાવાળા લાગેલી બહુ છે ને કોકને મન થઈ જશે ખાવાની એટલે પાલી જશે. માર જેવું હશે. રાયતો લાગે પણ બગડી જાય એમ સિઝન વગર.
હે
રાયતો લાગે પણ બગડી જાય.
હે, સીઝન વગર એટલે
સિઝન વગર એટલે
આપણે જઈએ છે બાજરી જોવા. હા, આપણી બાજરી છે. આ આપણી તુવેરો, તુવેરો બી કમ્પ્લીટ છે. પણ હું ખાઈ બધું ઘણું મોટું ટામેટું, ટામેટું ભૂખ લાગી છે બોડીની એટલે ટામેટો ખાય છે. અને લીંબો ખાવા કઈ છે. પાછી લીંબો ખાઈ ગઈ
ખવાય ને, શરબત કરીને પીવાય.
તે શરબત પીવે, શરબત પીવા કરે એમ ને.
જીએ છે હવે ઘેર.
આપણું આ જૂનું ઘર છે કેમ
હો, આ દાદાનું જૂનું ઘર છે, મસ્ત એવું.
મસ્ત. અને આ કોઠું મળી જશે એટલે ખાયા આપણે. મસાલો બસાલો નહીં પણ એમને એમ જ આવું પાકવા જોઈએ તો અસલી પાકેલું કહેવાય એમ.
આવું પાકવા જોઈએ, મસ્ત પાક એવું કે ને.
કારું થઈ જવા જોઈએ એમ.
બગડી નહીં ને.
હે, બગડી નહીં, આ કમ્પ્લીટ પાકી જઈને કહેવાય એમ.
ચાલો તો ખાતા ખાતા જઈએ. હા,
ચાલો
સુને એમના રિંગ નો હો બિયારણનો મેકીને તે હેઠેથી બગડી જ ગયું. હા, આપણે હો ઘેર બગડી જઈને પણ. હા, મરચાં પણ લાગવા માંડ્યો છે સોરીને એમના તે. અને બાજરી પણ નીકળી ગઈ છે. ને આ ચોરી મોટી છે એવું લાગે. ચોરી દિવાલે ચડે છે હવે.
આવી ગયા છે આપણે ઘેર અને હરગવાની સિંગો કાપવાની ચાલુ કરી દઈએ હવે. અને હવે બ્લોગનો અંત કરીશું અને મળીશું નવા બ્લોગ સાથે. તે સુધી બાય બાય. અને દેવ ખાવા માંડી છે. શું ખાય છે? ભાજી. ભાજીનો રોટલો ખાય છે. મસ્ત ભૂખ લાગેલી છે કેમ? તો શું કહેશો?
Bye bye.
Bye bye.